હવે જોઈએ સમાચાર વિગતવાર. સુરતમાં વધુ એક ફ્લેશ ફાયરની ઘટના સામે આવી છે. પાંડેસરા વિસ્તારમાં રસોઈ બનાવવા માટે ગેસ ચાલુ કરતા લીકેજના કારણે આગ લાગી ગઈ હતી, જેમાં એક 40 વર્ષીય યુવકનું ગંભીર રીતે દાઝી જતા સારવાર દરમિયાન મોત નીપજ્યું છે, જેથી ત્રણ દીકરીઓએ પિતાની છત્રછાયા ગુમાવી છે. મળતી માહિતી પ્રમાણે મૂળ ઉત્તર પ્રદેશનો અને પાંડેસરા વિસ્તારમાં આવેલા બાપુનગર ખાતે 40 વર્ષીય ઉદયભાન ધર્મપાલ યાદવ રહેતો હતો. પરિવારમાં પત્ની અને ત્રણ દીકરી છે, જે વતનમાં રહે છે. ઉદયભાન સુરતમાં લૂમ્સ મશીન ઓપરેટર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો હતો. ગત 21 જાન્યુઆરીના રોજ સાંજે નોકરી પરથી ઘરે આવ્યો હતો. ત્યારબાદ રસોઈ બનાવવા માટે ગેસ ચાલુ કર્યો હતો. દરમિયાન ગેસ સિલિન્ડર લીકેજ હોવાના કારણે આગ ફાટી નીકળી હતી, જેમાં ઉદયભાન ગંભીર રીતે દાઝી ગયો હતો. આગને પગલે આડોશ પાડોશમાંથી લોકો દોડી આવ્યા હતા અને ઉદયભાનને હોસ્પિટલ ખસેડ્યો હતો. ઉદયભાનને 108 મારફતે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવતા તેને દાખલ કરી દેવામાં આવ્યો હતો. જોકે ગંભીર રીતે દાઝી ગયો હોવાથી આજે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. યુવકનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો, જ્યારે ત્રણ દીકરીઓએ પિતાની છત્રછાયા ગુમાવી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.